કાયદેસર આવી ગયું કે કોઈ પ્રાઇવેટ કંપની આ લોકો નોકરી દેવા જ રાજી નથી, કેમ કે આ લોકોમાં ટાઈમે ઉઠવું નથી, મોબાઈલ મૂકવો નથી, ફરવાનું મૂકવું નથી, બહારનું ખાવું પીવું મૂકવું નથી, કામ કરવાની આવડત નથી, કામ કરવા ઉપર એનું મગજ નથી ચાલતો.
હા હા. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે, કસા કાય? Welcome to my YouTube channel Morning with KP માં બાડીનું હાર્દિક સ્વાગત છે. Look, this is Badi and all, and this is me guys is and cheetah's Badi, Badi's cheetah.
નહીં, સ્નેક.
સ્નેક નાગ ઘણ છે, નાગણ.
ડસી લઈશ.
ભાવ મારું નામ ખબર નહીં હોય ને તને, હું છે એનાકોન્ડા.
અચ્છા, મને એમ કે કૃષ્ણ ભગવાન કે હમણાં તો ઓલું ગીત ગાય, જળ કમળ છાતી જાણ.
કોણે પાડ્યું હોય કે વિચાર.
કોણે પાડ્યું? જીગુભાઈ. હા, એન્ટિક નામ જીગુભાઈ જ લાવે, પણ એના કોન્ટા કેમ પાડ્યું?
મારું નામ એનાકોન્ડા અને અફઝલનું નામ કાળિયો નાગ.
અરે અરે, એ તો ધોળિયો છે પણ.
અરે પણ સાંભળ ને, એટલે અહીંયા તને કહું છું, નીચે વાત, આ બાજુ વાત કહું તને.
હા,
એટલે કેવું હતું ખબર કે એક વખત જીગુભાઈની, સાંભળ, જીગુભાઈને ટીમ પડી, બરાબર છે.
અરે જલ્દી બોલ, સુબહ પનવેલ નીકળના હે. હા.
જીગુભાઈ સામે જતા રહ્યા અને હું ને અફઝલ બે એક ટીમમાં આવી ગયા.
હમ. હા, એટલે કે પોતાના ડસ્યા.
એટલે સાંભળ તો કરી, એમની ટીમે 179, 179 રન માર્યા.
હા. હમ.
હું નથી, હા સમજી.
હા, ઓલી તે મને ફોનમાં વાત કરી હતી, તે 100 કર્યા.
અને હવે હું ને અફઝલ બે ઓપનિંગમાં ગયા, એટલે જીગુભાઈનો એક જ ધ્યેય હતો કે આ કાળિયો નાગ ને એનાકોન્ડા બે ને ઉઠાઈ લો એટલે આપણે મેચ જીતી ગયા.
હમ. હા.
એટલે એમણે કાળિયા નાગને ત્રીજી ઓવરમાં આઉટ કરી દીધો, અફઝલ ત્રીજી ઓવરમાં આઉટ થઈ ગયો અને હું ઊભો રહી ગયો.
હમ.
કાકા એનાકોન્ડા એવો ડસ્યો, એવો ડસ્યો ને 12 ઓવરમાં મેચ પૂરી કરી દીધી. કે બીજા દિવસે કે એનાકોન્ડા, એટલે હું પાછો બીજા દિવસે ફરી એવું થયું કે હું જીગુભાઈની વિરુદ્ધમાં ગયો. બાકી આટલા દિવસ એક જ ટીમમાં રમતા હતા આમ બે.
હા, હું એ જ વિચારું, તું કેમ વિરુદ્ધમાં રમવા માંડે?
હા, એટલે જીગુભાઈ ને ગૌરવભાઈ બે ટીમ પાડે.
અચ્છા, એટલે ગૌરવભાઈ તો પકડી જ લે.
એટલે જો જીગુભાઈની પેલીમાં ગાઈ તો એમ હું, અને ગૌરવભાઈની પેલીમાં ગાઈ હોય તો એમ હું. એટલે આવું થયું હતું એ દિવસે.
તો ગાઈઝ, હવે ફાઇનલી એને થોડુંક થોડુંક રમતા આવડી ગયું છે. મારી ટ્રેનિંગ કામ આવી ગઈ છે.
કેટલું કેટલું હે
થોડુંક કિંચમ કિંચમ.
અલબાગ પાડી. So Jigu Don is coming here and હું જીગુ દાદાની જેમ એક દિવસ મર્સિડીઝ લાવીશ, બરાબર? એમના જોડે રહું છું એટલે એમના જોડેથી કંઈક શીખીશ. હું ભાઈ તમારી જેમ એક દિવસ મર્સિડીઝ લાવીશ. હે, હું તમારી જેમ એક દિવસ મર્સિડીઝ લાવીશ અને નહીં હોય ને તો તમારી લઈ જઈશ.
તારી કરજમાં ડૂબવું જ છે એમને.
ના ના, એ નથી કરવું,
દેખાડવું પડે.
એ નથી કરવું. હવે તમે ઇન્ફ્લુએન્સર ક્રિકેટ ટુર્નામેન્ટના આઈડીમાં ખાલી જાદુ જોવો.
તું મારે ઇન્ફ્લુઅન્સ બનાવી દે ને મને યાર, એક રીલ અપાઈ દે ને કામ, એટલે મારે કામ થઈ જાય. મારે ક્રિકેટ રમવું છે.
જીગુભાઈને ઇન્ફ્લુએન્સર બનવું છે ગાઈઝ, બરાબર છે? અને એમની ફીસ બહુ જ નોમિનલ છે ગાઈઝ. એક વિડીયો મૂકશે એટલે તમારો ધંધો આસમાન છૂઈ જશે. અને માત્ર માત્ર એમ એક રીલની માત્ર ફિક્સ કિંમત છે એમની ખાલી ને ખાલી 5 લાખ રૂપિયા, વધારે છે જ નહીં, બિલકુલ નહીં.
ફિક્સ છે, હા, નેગોશિયેબલ નથી.
હે, નેગોશિયેબલ નથી. હાલો ઉતરો તો ખરા, જઈએ ને આપણે.
પેલા ભાઈને ફોન કરે હોય તો પછી જાય ને.
એવું છે, આપણે દોઢા હાથે આવ્યા છીએ.
યસ,
તૈયારી એન્ડ ઓલ પાછા ભેગા થઈ ગયા.
હવે ફૂલ ફાઇનલ થઈ ગયું છે.
આ પેલું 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 ગીત નહીં જીગુભાઈ, કે જિગ્નેશભાઈ ને વિવાહ ને કિશનભાઈ ને ઉજાગરા, એવું કામ છે.
હા, એવું કામ કર.
હા, એવું કામ છે. ટુર્નામેન્ટ છે બધાને, પણ ઉજાગરા આપણે ચાર ને છે અત્યારે. પણ જીગુ ફરી લગ્ન કરી નાખો. ના, હજુ નહીં થયું નહીં તમારું લગ્ન? ભૂલી ગયો, ભૂલથી બોલાઈ ગયો મારે.
ભાભી બ્લોગ નહીં જોતા ને તમને સબસ્ક્રાઇબ નહીં કરેલા ને?
કાપી નાખો. ભાભી ક્યાં છે?
એ તો અણવર બનવા તૈયાર છે ભાઈ. કે દિવસની રાહ જોયે તમે લગ્ન થાય તો હું અણવર બનું એમ.
છૂટે એમ.
પછી હું સ્પેશિયલ ગીત બનાવડાવડાવું, મારા જિગ્નેશભાઈ ને વિવાહ ને કિશનભાઈ ને ઉજાગરા.
કાજલના તો ફટાણા ગાવામાં આવે ત્યારે.
આમ 25 40 40 50 વર્ષ થઈ જાય. અત્યારે તો તમે 18 વર્ષના છો એ મને ખબર છે. સાંભળો, 25 એક વર્ષ ફરી લગ્ન ના થાય એટલે આપણે રાખશું. પેલા ઘોડો મૂકી, મેં દિવસ ફોટો મૂકી દીધેલો છે ને તમે.
આ જોઈ લીધો તો ચાર કલર,
હા, આજે ફરી રિમાન્ડ.
ઓરેન્જ, પછી વ્હાઈટ બોલવાનો, પછી ગ્રીન બોલવાનો, પછી છેલ્લો બ્લુ ચક્રનો, લાકડીનો ન હોય, લોખંડનો હોય તો દંડો, સ્ટીલનો હોય તો.
પછી બ્લુ.
ગાયનો સ્પેલિંગ માર ભાઈ એક નંબર બોલે. તમને મજા આવી ગઈ ભાઈ?
ગાયમાં આઈ આવે કે વાય આવે?
COW.
CO
એમને ગાય નો સ્પેલિંગ બોલ, કાવ નો નહીં, ગાય નો સ્પેલિંગ બોલ.
GAIEE.
જી
ધન્ય છે. બીજી કોમમાં ભણે છો ને,
બીજી કો
બી કોમ કરે છે ને, એટલે બીજી કોમમાં છે આ.
તમને ફેવરેટ ઘડીઓ, તમને ઈચ્છા હોય કે તમારા ઘડીઓ સાંભળવો છે, આનંદ સાથે સાંભળવો છે, તો તમે પૂછી શકો છો.
બારનો
એ તો હું ધરી બારની વાતો ના કરશો, 9 સુધી વાત ચાલશે.
એ તો જિંદગીમાં
હેલામ હેલો બારનો,
તમારી વાત 100% સાચી. હેલા હેલો બારનો, બરાબર, તમારી વાત સાચી. પણ તમે ખાલી છે ને 1 થી 10 માં, ચલો 6 થી 9 માં.
હિન્દી હેલો 11. એક ના.
સાતનો.
7 1 7, 7 2 14, 7 3 2 7, ચોક 28, 7 પંચા 35, 7 છ 42, 27 27 27 49, 7 નવા
42 આગળ હોય તો 7 અઠ્ઠા આવે છે, 8 બાકી.
7 અઠ્ઠા
96
96 થોડી આવે.
હા, એને કેવા દો યાર જીગુભાઈ યાર.
તો કેટલા આવે? ઓકે, હાલ ફરીથી હાથથી ચાલુ કર. હાથ એક હાથ
7 એકા 7, 7 દુ 14, 7 તરી 21, 7 ચોક 28, 7 પંચા 35, 7 છ 42, 7 અઠ્ઠા 7 છ 42, 27 27 49, 7 છ 7 અઠ્ઠા
56 હાલ પછી આગળ વધી.
56, 7 દન 70.
7 9 કોણ બોલે તો 7 8 બોલે ભાઈ. 8 નો ઘડિયો એનો ફેવરેટ ઘડિયો. સાંભળો, 8 નો ઘડિયો એટલે એનો ફેવરેટ ઘડિયો 8 નો. જે વસ્તુમાં 8 આવે ને એને એટલું ગમે ને.
આ બીજી કોમમાંથી પછી જોબ છે નહીં મળે.
સીએ ની મળે બાપા.
આવા સીએ ના હિસાબે જ આપણા ધંધા ઓલા થઈ ગયા છે.
હવે મેં
એમાં એવું છે, આ 2015માં 10 પાસ છે, ઓલું કોરોનામાં
હું 2000 એને એમ પૂછ્યું કે આ બધી વસ્તુ નોર્મલ જે ભાગુ
20માં
2020.
સભા વાળો નિયમ હતો એ ના આવડે તો તું 10મું પાસ કરી શકે નહીં, કોઈ હિસાબે કરી શકે. મેં કીધું 10મા ટકા કેટલા હતા? તા કે કોરોના હતો, માસ પ્રમોશન છે. પછી મેં એવું જાહેર કર્યું, મેં કીધું 2020માં જે લોકોએ 10 પાસ કર્યું હશે એ લોકો 2022માં 12માં હશે. 3 વર્ષ પછી એમનું ગ્રેજ્યુએટ થયું અથવા માસ્ટર, 5 વર્ષ પછી માસ્ટર. 2027-28માં બહાર પડી રહેલા શિક્ષકો, એન્જિનિયરો, ડોક્ટરો, આ લોકો મરી જવું પણ આ લોકો આગળ કોઈ વસ્તુ કરાવવા જવાય નહીં.
ડોક્ટરો જવું નહીં નહીં.
હવે મારો ભાઈ સીએ બની જાય તો મારી
એ તો અત્યારે આ નવી ઓલી કોમ કઈ છે જી, ઓલી આ ક્યુ વર્ઝન હાલે છે બધા યંગનું,
મતલબ હા હા હા, જેનજી જેનજી.
ઓલું જેનજી હું કે, હા એ જેનજી વાળાનું તો કાયદેસર આવી ગયું કે કોઈ પ્રાઇવેટ કંપની આ લોકો નોકરી દેવા જ રાજી નથી.
હા, ના હોય.
કેમ કે આ લોકોમાં ટાઈમે ઉઠવું નથી, મોબાઈલ મૂકવો નથી, ફરવાનું મૂકવું નથી, બહારનું ખાવું પીવું મૂકવું નથી, કામ કરવાની આવડત નથી, કામ કરવા ઉપર એનો મગજ નથી ચાલતો, ગંભીરતા નામની કોઈ ચીજનું પેલું મેમરી કાર્ડ ફિટ કરતા ભગવાન ભૂલી ગયા.
હા, અરે બહુ કાઠું છે ભાઈ.
આ એ બધા જેનજી.
હમણાં મારે એક મેમરી કાર્ડ ફિટ કરી દીધું મેં એકનું. હમણાં એને તો ઉભો પેલો છોકરો, એનું મેમરી એવું ફિટ કરી દીધું ને મેં અત્યારે. હવે કાલા હે તો યાદ રાખીએ કે તો આઈને પેલા ગોખશે કઈ દુકાનમાં કઈ જગ્યાએ કયો પીસ પડ્યો છે. આજે એને એ હમણાં ફિટ કરી દીધા. તમારે મજા નહીં લેવી યાર? એકવાર 8 નો ઘડિયો પૂછો ને યાર એને.
હું થાકી ગયો.
ના ના જીગુભાઈ, એકવાર તમારે
ક્યાં પાડા પાવા ગયો તો આજે?
એ જાતે જ પાડો પવીએ ને.
હા, એટલે મારવા ગયો હતો.
હાલીને પીવા ગયો તો પાણી છે.
8 નો ઘડિયો, યસ, એક વખત 8 નો એક વાર એક વાર એક વાર જીગુ.
હું પછી યાર પેટમાં દુખે દાંત કાઢીને એટલે
ના ના,
સાહેબ પૂછે તો આમ જ કે પેટમાં દુખે સાહેબ, દાંત કાઢીને નહીં.
સાહેબ તો પૂછે જ નહીં ને.
સાહેબને ખબર જ છે.
તમે એક વખત એને 8 નો ઘડિયો બોલાવો ને.
હાલ ચાલુ કરતો, જ્યાં સુધી આવડે ત્યાં સુધી બોલ જા.
शुरुआत में ही मजे मजे है।
8 1 8.
8 દુ 16, 8 તેરી 24, 8 ચોક 28.
ચારે જ અટકી જાય. કાલે એની ગાડી ચારે જ અટકી ગઈ હતી.
ચારે કાલે ચારે અટકી, આજે ચારે જ અટકી. આગળ સાંભળો તો ખરા, બહુ મજા આવશે. 8 નો ઘડિયા જોડે પૂરો કરાવો.
ફરીથી બોલ,
8 1 8, 8 દુ 8 તેરી 24, 8 ચોક 28.
થોડોક આગળ હોય, ચાર સ્ટેપ ચડી જાય. 28 ને
28 34.
28.
28 4 34.
81 થી 9 બાદ કરે એમ કહો. તમને મજા આવે ને એટલી સરવાળો બાદ બાકી કરાવી દો, હું તમને માની જાઉં. તમને મજા આવે ને એટલો સરવાળો બાદ બાકી કરાવો તમે. 5.
ABCD તો આખી આવડતી છે ને, ઊંધી બોલ. 26 આંકડા છે એટલું ઊંધું ના બોલે કે એનું કેવું જોરથી આ પાડી. હા,
એ જાડુ, 81 થી 9 કેટલા જાય? 81 થી 9 જાય કેટલા વધે?
69.
એની આટલામાંથી આટલા કાઢ તો કેટલા વધે?
81 થી 9 જાય તો 69 વધે. તમે
આટલામાંથી આટલા કાઢ તો કેટલા વધે?
0 0.
0 0.
આટલામાંથી આટલા કાઢ તો આટલા જ વધે.
તો એ જ 0 0 ને
ઝીરો ન વધે. આટલામાંથી આટલા કાઢ એટલે આટલા જ વધે. એ શીખી જવાનું એટલે આંકડા તો મળી જાય. આટલામાંથી કેટલા કાઢવા તો કેટલા વધે? તો એ આટલા જ વધે. કેટલામાંથી આટલા કાઢવા હોય તો કેટલા વધે?
કેટલા?
હા, હવે આવડી ગયું. જો ધીમે ધીમે ને ટ્રેનિંગ આપવી પડે.
મેં કીધું ને દેશી હિસાબનો ખર્ચો મારા તરફથી મેં જાહેર કર્યું છે, લાઈવમાં કીધું, ખોટી વાત નહીં.
હા, તો લાવો, એના 2000 થયા. તે ખર્ચો આપવાનો જ ને.
2000 નહીં તો 60 રૂપિયાનો આવે, 60 રૂપિયાનો આવે છે.
એને આવડી ગયું ને, આટલામાંથી આટલા કાઢે કેટલા વધે? આટલા જો એને આવડી ગયું.
હા હા,
ફી આપી દો.
પીએ 2000.
રોજ આવવું પડે ટ્યુશન લેવા,
હું કાલ નવું શીખવાડો ત્યારે પાછા બે આપજે. એક હારે અત્યારે થોડા 60,000 આપી 30 દીના.
એટલે કે રોજ રોજ તાર થોડી ક્યાંથી 2000 રૂપિયા લાવવા મારે?
હમણાં તે કીધું ખર્ચો આપી.
60 રૂપિયાનો દેશી હિસાબ લઈ આવવાની વાત થઈ, કોઈ મોટી વાત નહીં કરી, ભણાવવાની તો વાત કરી યાર.
તો આવો હું મોટી મોટી વાતો કરે તો યાર, છોકરાને તારે ભણાવવો નથી. અત્યારે 2 જ મિનિટમાં શીખવાડી દીધું. હે
કાલે પેપર આલીને આવ્યો, એને એટલી ખુશી થઈ ગઈ ને. મારા ગાડી પંચર હતી તો હું ઘેર મૂકીને રિક્ષામાં આવી ગયો. હા, કિશનભાઈ નથી, હાસ અહીંયા જ વાત આવ્યો, હું અહીંયા જ ઉભો હતો. તો કે ખબર મન તો હું તો કેટલો કૂદતો કૂદતો હરખ થયો કે થાર નથી એટલે કિશનભાઈ નથી આયા, આજે મારે મજા અને ભરાયો. અત્યારે આઈડી ના ગોથા ચડી ગયા છે. જીગુભાઈ ફોન લાતા લવાઈ જાય છે ને, પણ આ ડેટા ટ્રાન્સફર કરવામાં ગાંડું થઈ જવાય.
જી ખરાબ થઈ ગયો.
તો થઈ ગયું છે અમારું મગજ ખરાબ.
કારણ કે આમાં જો પૂછે, પાસવર્ડ પૂછે.
હે, પાસવર્ડ તો પૂછે જ ને ભાઈ.
પાસવર્ડ યાદ છે આમાં? હે?
પેલો ડોક્ટર પેશન્ટ ને પૂછે ને, ભાઈ અહીંયા દુખાય છે, એમ સની પૂછે.
કરો તો જે જે 20 5 20 એક નાખો તો જે જે 20 5 20
પાસવર્ડ યાદ છે આમાં?
કરો, જે જે 20 5.
લાવો તો હું એમાં જ કરું બધું.
ઓ ભાઈ સાહેબ, સો હું ક્યાં પીસી તમે બંધ કરી દો. વાગી ગયા છે રાતના 12:53, એટલે ઓલમોસ્ટ 1 વાગી ગયો છે અને હજુ
દેખ ક્યાંથી જાય?
Are you?
ઘરે ગયા નથી અને હજુ જમવાનું બાકી છે. સો ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ. જીગુભાઈ, બસ તો હવે શું, હવે જઈને સુઈ જઈશું જમી.
કેમ હવે ચાલુ ને ચાલુ રાખે, બીજો દિવસ ચાલુ થઈ ગયો.
લો, આમાં એક પાસવર્ડ કરો તો બીજો દિવસ ચાલુ થઈ ગયો.
તો
બીજો દિવસ ચાલો થઈ ગયો. સની બોલ્યો જોરદાર પહેલી વખત,
એ તો નહીં હોય.
આમાં પાસવર્ડ યાદ છે. સો ભાઈ
હવે નેક્સ્ટ કરું.
એટલું જ, બસ નેક્સ્ટ જ કરજો, આગળ કાંઈ કરતા નથી તમે.
એકાઉન્ટ લિંક કરી દે.
સો કાલે સવારે મારે દુકાન ખોલવાની છે પહેલી વાર, બરાબર છે?
હે,
પાડાય.
6-8 મહિનામાં ચાલુ કરી ત્યારથી આજ પહેલી વખત હું ખોલવા આવીશ કાલે સુબહ.
તો અત્યારે નવો ન બની જાય, બની જાય.
અને બ્રો, મારા જોડે જમવા તારે આવવું પડે, નહીં ચાલે. સુબહ જો ભાઈ બંધ નહીં મારો તો હા આવું ના હોય. એ સિસોટીઓ ના મારે, ખાવા તારે જ આવું રહ્યું મારા જોડે. આ ડોન તો જાય છે ગિયર હમણાં. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં.
જય શ્રી રામ, હર હર મહાદેવ. ગાઈઝ, સુઈ જાજો.
યસ ગાઈઝ, ઓકે. <laughs>